તો બજેટને લઈને રાજકોટવાસીઓની પ્રતિક્રિયા સામે આવી છે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખની પ્રતિક્રિયા, તેમણે કહ્યું કોઈ વધારાના ટેક્સ નથી નાખ્યા, નાના ઉદ્યોગકારોને આ બજેટથી ફાયદો થશે. ભારત દેશના વિકાસની વાત પણ આ બજેટમાં કરવામાં આવી છે. આ સાથે તેમણે કહ્યું નહીં નફો નહીં નુકસાનના આધારવાળું આ બજેટ છે. ખેડૂતોના મુદ્દે કોઈ સ્પષ્ટીકરણ નથી કરાયું.
આમ પબ્લિકની, ઉદ્યોગકારોની અને ખેડૂતોની અને મધ્યમ વર્ગના લોકોની જે આશા અને અપેક્ષા હતી એની અંદર મને એવું સ્પષ્ટ લાગે છે કે નહીં નફો નહીં નુકસાનના ધોરણેનું આજનું બજેટ કહી શકાય. ખાસ કરીને જે ઇન્કમ ટેક્સના સ્લેબની અંદર જે ફેરફારની વાત હતી, કદાચ એ રેશિયો ઘટાડે એવી પણ વાત હતી, એ સ્લેબ રેશિયો યથાવત રાખ્યો છે અને સ્ટાર્ટઅપમાં જે એક વર્ષનું એક્સટેન્શન આપ્યું છે એ સ્ટાર્ટઅપને બૂસ્ટ આપવા માટેની વાત છે. નિર્મલા સીતારામનજીનું આ ઇન્ટ્રીમ બજેટ હોય, આમની અંદર કોઈ જાતના વધારાના ટેક્સ નથી નાખ્યા. અત્યારની જે આ બજેટની પોઝિશનમાં ખેડૂતોને જે માની લો કે એને ગ્રામ્યના વિકાસલક્ષી ફંડિંગની એલોટમેન્ટની જે વાત કરી, પણ કેટલા રૂપિયા ફંડ એલોકેશન થશે અને ખેડૂતને માની લો કે એમએસપી કે જે કાંઈ ફાયદો થશે એ અત્યારે કોઈ સ્પષ્ટીકરણ નથી. એટલે ખેડૂતોને એમએસપીમાં જે વધારોની જરૂરિયાત હતી એ કદાચ આમાં દર્શાવી શક્યા નથી. એટલે ખેડૂત માટેની અત્યારે સ્પષ્ટીકરણ આપણે કરી શકીએ એવું નથી.
આ બજેટમાં વિશેષ કાંઈ લાભ નથી આપ્યો, પણ જે કોર્પોરેટ ટેક્સ 25%ની જગ્યાએ 22% કર્યો છે અને બીજું જે આ સોલારની જે જાહેરાત કરી છે એમાં આખા દેશને રિન્યુએબલ એનર્જીના માધ્યમથી વધુમાં વધુ આપણા દેશને કાર્બન ક્રેડિટ મળે એવો પ્રયત્ન કર્યો હોય એવું મને લાગે છે અને એના માધ્યમથી સોલાર બિઝનેસમાં બહુ સારું બૂસ્ટ આવશે અને સોલારના માધ્યમથી આ દેશ સારો એવો વિકાસ કરશે એવું મને લાગે છે.
આમ પબ્લિક એવું સ્પષ્ટપણે ઈચ્છતી હોય છે કે દરેક બજેટની અંદર ઇન્કમ ટેક્સના સ્લેબની અંદર ફેરફાર થાય અને ઘટાડો થાય. આ વખતે અપેક્ષા ઘણી મોટી હતી, પણ એમાં ફેરફાર કર્યો નથી અને કઈ નવો વધારો કર્યો નથી, એટલે યથાવત પરિસ્થિતિ રાખી છે. એ ખરેખર આમ પબ્લિકને અપેક્ષા મુજબનું ના બન્યું. આવનારા દિવસોમાં એનો જે ખાસ એનાલિસિસ થયા પછી એનો પ્રોત્સાહન છે ત્યાં.